Matrubhumi News, માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
સુરતમાં એકસો ને અઢાર રત્ન કલાકારને ઝેરી દવાની અસરની ઘટના સામે આવી છે. કાપોદ્રા વિસ્તારના મિલેનિયમ કોમ્પ્લેક્સમાં આવેલ અનભ જેમ્સ ડાયમંડ નામના કારખાનામાં ઘટના બની છે. કારખાનામાં એકસો ને વીસ જેટલા રત્ન કલાકાર કામ કરતા હતા. એકસો ને અઢાર રત્ન કલાકારને પાણી પીધા બાદ ઝેરની અસર થતાં સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જેમાંથી બે દર્દી આઈસીયુમાં સારવાર હેઠળ છે, જ્યારે અન્ય એકસો ને સોળ દર્દીની હાલત સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે. પીવાના પાણીના ફિલ્ટર પ્લાન્ટમાં અસામાજિક તત્વોએ સેલ્ફોસ નામની દવાની પડીકા નાખી હોવાનું જાણવા મળતા સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. કાપોદ્રાની ડાયમંડ ફેક્ટરીના સોથી વધુ રત્ન કલાકારોને ઝેરી અસરથી કિરણ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયા. રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ કિરણ હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા અસરગ્રસ્ત રત્ન કલાકારની મુલાકાત લીધી. તે દરમિયાન શિક્ષણ મંત્રીએ કહ્યું કે તમામના બોડી ચેકઅપ કરાવીને ચોવીસ કલાક માટે ઓબ્ઝર્વેશન પર રાખવામાં આવ્યા છે. કોઈપણ તત્વએ આ ઝેરી મિલાવટનું પાણી પીવાનું કુલરમાં નાખી દીધું છે. ડીસીપી, કમિશનર સહિત પોલીસના તમામ વ્યક્તિઓ અહીં હાજર છે. ડોક્ટરની ટીમ સહિત તમામ લોકો એક પણ રત્ન કલાકારને સહેજ પણ પ્રોબ્લેમ ન આવે તેનું સંપૂર્ણ નિરીક્ષણ કરીને ધ્યાન આપવામાં આવી રહ્યું છે.
आज सूरत में वराछा पर एक डायमंड फैक्ट्री पर अ, कुछ बदमाश ने पीने पा, पीने के पानी पर अ, जहर मिला दिया था। एक सौ चार रत्न कलाकार कर्मचारी को एक किरण अस्पताल में दाखिल किया है और चौदह को डायमंड हॉस्पिटल में दाखिल किया। सभी सेफ है, सभी का स्वास्थ्य अच्छा है। दो कर्मचारी को आईसीयू में दाखिल किया है, वो भी स्वस्थ है। मैं आशा रखता हूँ और ईश्वर को प्रार्थना करता हूँ, कल तक सभी रत्न कलाकार अ, पर अ, कर्मचारी को डिस्चार्ज किया की जाएगा। अ, और जिन बदमाश ने ये काम किया है उस पर पुलिस अभी चारों चारों ओर से ये तपास कर रही है। पूरी फैक्ट्री में सीसीटीवी कैमरा। जिन बदमाश ने ये कृत्य किया, ये बहुत देश में ये आ, बहुत डेंजरस की बात है कि एक एक सौ अठारह लोगों आज अस्पताल में दाखिल है। जो किया है उसको सजा भुगतनी पड़ेगी। पुलिस कामगिरी कर रही है। अभी सभी रत्न कलाकार का स्वास्थ्य अच्छा है।
તમારું નામ?
મારું નામ નટવરભાઈ છે. અમે બધા અનામ જેમ્સમાં બેવી છીએ. તે સવારમાં બધાએ પાણી પીધું એટલે વાસ આવવા માંડી, એટલે શેઠને વાત કરી કે આમાં વાસ આવે છે પાણીમાં. તે તપાસ કરી તો અંદર પાણીમાં દવા હતી. એટલે અમુક કારીગરને ચક્કરને એવું આવવા માંડ્યું હતું, પેટમાં લોસા વળતા હતા. પછી તાત્કાલિક શેઠે બધાને દવા દવાખાને એડમિટ કરી દીધા. અત્યારે બધાને સારું છે, કોઈને કોઈ તકલીફ છે નહીં અત્યારે.
કેટલા લોકો હતા અંદાજે?
હે?
કેટલા લોકો હતા અંદર?
પચાસથી ઉપર માણસો હતા બધા અમારે.
હા, શું થતું હતું જ્યારે આ ઘટના બની છે.
સ્ટાર્ટિંગમાં અમુક આમ માથું દુખતું હતું ને એવું થતું હતું, કોઈને ચક્કર આ માથું દુખતું ને પેટમાં લોસા વળતા ને એવું થતું હતું, પણ હવે તરત એડમિટ થઈ ગયા ત્યારે બધું સારું છે, કોઈને કંઈ તકલીફ છે નહીં અત્યારે.
કેટલા વાગે એડમિટ થયા હતા તમે?
અ, અમને તો સવારે દસ વાગ્યા તો ખબર પડી, પછી બપોરે એડમિટ થયા હતા અમે.
જી સર, અ, કેટલા જણા ટોટલ પેશન્ટ છે અને શું ઘટના?
ફાઇન ફાઇન. મારું નામ ડૉક્ટર મેહુલ પંચાલ છે. હું કિરણ હોસ્પિટલમાં એઝ અ મેડિકલ ડાયરેક્ટર તરીકે સેવા બજાવું છું. આજે સવારે લગભગ સાડા બાર વાગે અમને એક ડાયમંડ ફેક્ટરીમાંથી ફોન આવ્યો હતો કે ત્યાં આગળ લગભગ એકસો વીસ જેટલા દર્દીઓ છે કે જે લોકોએ પ્રદૂષિત પાણી પીધું છે, કે જેનામાં એક વોટર ટેન્કની અંદર અ, ઝેરીલી દવાનું થી પ્રદૂષિત થયા હોય એવું પ્રાથ- અ, પ્રારંભિક વસ્તુમાં જણાવ્યું છે. એ એકસો ને વીસ દર્દીઓમાંથી લગભગ એકસો ને ચાર દર્દી અમારી કિરણ હોસ્પિટલમાં આવ્યા છે. આ બધા જ દર્દીઓને અમે તાત્કાલિક એપ્રોપ્રિએટલી સારવાર આપી છે. અ, બધા દર્દીઓ અત્યારે આઉટ ઓફ ડેન્જર છે. એકસો ચાર દર્દીમાંથી એકસો ને બે દર્દી અ, એ વોર્ડમાં એડમિટ છે અને બે દર્દીઓ છે કે જેમના નામ છે રવિ કિરણ પ્રજાપતિ, થર્ટી યર મેલ, અને જયદીપભાઈ બારિયા, ટ્વેન્ટી ટુ યર્સ મેલ, જે લોકો આઈસીયુ હેઠમાં સારવાર લે છે.
સર, તમને શું જાણ કરવામાં આવ્યું હતું કે આ લોકોને શું થયું છે ને કેવી રીતે થયું?
અ, અમને જાણ એવી રીતે કરવામાં આવ્યું હતું કે આ લોકોએ કન્ટામિનેટેડ વોટર્સ એટલે કે પ્રદૂષિત પાણી પીધું છે અને જેની અંદર કોઈક અજાણ્યા વ્યક્તિએ એમની જે વોટર ટેન્ક છે એની અંદર ટેબ્લેટ્સ એટલે કે જે જે, અ, ઝેરીલી દવા કે જે આપણે સામાન્ય રીતે સેલ્ફોસ કહીએ છીએ અને અનાજમાં માર અ, મૂકવાની ટીકડી કહીએ છીએ, એ ટીકડીઓને સંક્રમિત કરેલી છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.